વાત મેષ રાશિની કરીએ. મેષના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કામકાજની અંદર તમને પ્રસન્નતાનો અનુભવ થતો જણાશે. આજે વ્યવસાયની અંદર આકસ્મિક ધનલાભની શક્યતાઓ વધી શકે છે. જમીન અથવા ખેતીની અંદર પણ આજે સારો લાભ મળે એવા સંપૂર્ણ ચાન્સીસ છે. નોકરીની અંદર કે જે અધિકારી વર્ગ છે આવા લોકોને પ્રમોશનની શક્યતાઓ જણાઈ રહી છે. આજના દિવસની અંદર પરિવાર સાથે તમારો સમય વ્યતીત કરજો. બને ત્યાં સુધી તમારા પરિવાર સાથે તમે સમય વ્યતીત કરજો અને અવશ્ય પરિવાર સાથે સમય વ્યતીત કરવાથી આપને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ધ્યેય પ્રાપ્તિની અંદર આજે સુંદર મજાની સફળતા તમને પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર સરકારી કામકાજની અંદર તમને અનુકૂળતા રહેશે. ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થાય ને વ્યવસાયની અંદર પણ આજે ઉત્તમ પ્રકારનો ધનલાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવાનો? કોઈ પણ મંદિરે પરિવાર સાથે આજે દર્શન કરવા માટે જજો. બહાર બેઠેલા ગરીબ વ્યક્તિને આજે તમે કંઈ પણ ભોજનની વસ્તુ અર્પણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્ય સિદ્ધ થશે અને તમને ઉત્તમ પ્રકારનો લાભ પ્રાપ્ત થતો જણાય. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે માનસિક અશાંતિનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ ખાસ કરીને જોવા જઈએ તો કામકાજની અંદર મહેનત બહુ જ કરવી પડશે. ફળનું પ્રમાણ તમને સ્વલ્પ માત્રામાં પ્રાપ્ત થતું જણાશે અને સાથે સાથે નાણાકીય બાબતે આજે પરેશાની, તકલીફનો સામનો કરવો પડી શકે એવા સંપૂર્ણ યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર વ્યવસાયિક બાબતે પરેશાની, તકલીફોનો સામનો કરવો પડી શકે. વ્યવસાયની અંદર આજે મધ્યમ માત્રામાં ફળ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવાનો? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે, કાર્ય તમારા સિદ્ધ થઈ શકે એ માટે થઈ અને ભગવાન વિષ્ણુની આજે આરાધના કરો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ભગવાન વિષ્ણુના મંત્રનો જપ તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર જે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે પારિવારિક ક્લેશનો આજે તમારે સામનો કરવો પડી શકે એમ છે. સામાન્ય માનસિક તણાવ અને ચિંતાનું સર્જન થતું જણાય. પેટને લગતી સમસ્યા, પાચન સંબંધિત સમસ્યાઓ આજે રહી શકે છે અને આજે ઉપલી અધિકારી વર્ગ તરફથી પણ તમને તકલીફ થાય એવા સંપૂર્ણ યોગો છે. કયો ઉપાય કરવો જોઈએ? એવું કહેવાય છે કે ધર્મ કાર્ય આપણે કરીએ, ભગવત કાર્ય આપણે કરીએ તો આપણા કાર્યો સિદ્ધ થાય, મુસીબતો દૂર થાય ને એટલા માટે આજે કોઈ પણ મંદિરની અંદર અખંડ દીપ નારાયણ માટે ઘીનું દાન તમારે કરવું તમારા માટે લાભદાયી રહેશે. વાત સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર આજે તમને સારો એવો લાભ મળતો જણાશે. સુખ સાધનોની અંદર વધારાનું પ્રમાણ જોઈ શકાય ને આર્થિક સુખ આજે તમને સારું એવું પ્રાપ્ત થઈ શકે. કામકાજની અંદર પ્રગતિ મળી શકે, ઉત્તમ લાભ મળી શકે. આજે તમારે ફાયદો જોતો હોય તો સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાયત્રી મંત્રનો જપ કરી સાંજના સમયે કોઈ પણ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ હોય મંદિરની અંદર દર્શન કરવા જવાનું અને સાથે સાથે કબૂતરને ચણ અર્પણ કરવાની, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર જે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વિકાસના કામકાજની અંદર તમને સારી એવી સફળતા પ્રાપ્ત થતી જણાશે. વિરોધ પક્ષ તરફથી તમને વિજય મળી શકે. આજે ન્યાય તમારા પક્ષે છે એટલે વ્યવસાયની અંદર પણ લાભ મળી શકે, સારો એવો લાભ પ્રાપ્ત થતો જણાય. કયો ઉપાય કરવાનો છે? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થાય માટે ગાય માતાને ઘાસ અર્પણ કરવું જોઈએ. અવશ્ય આપને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. વાત કરવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર જે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કરેલા પ્રયત્ન આજે ઓછા ફળદાયી રહેશે. સાથી મિત્રોનો આજે તમને ઓછો સહકાર મળી શકે અને સંપત્તિની બાબતની અંદર આજે ઓછું સુખ તમને મળતું જણાશે. પૈસાની લેવડમાં અને પૈસાની દેવડમાં આજે સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. દર્શક મિત્રો, ખાસ કરીને તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારા કુલદેવીની આરાધના અવશ્ય કરવી જોઈએ. તમારા કુલદેવીના મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળે. કારણ કે ઉમરા પૂજ્યા વગર કોઈ દી ડુંગરા પૂજવા જવાય નહીં. કુલદેવીની આરાધના અવશ્ય આપને સારો લાભ આપી શકે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે નને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. અકારણ ચિંતાથી તમારા કામકાજ બગડતા જણાશે. આજના દિવસમાં ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર આવક કરતા જ આવકનું પાસું વધી શકે એમ છે. આજે કામકાજમાં ઓછી સફળતા મળે, મહેનત વધારે, ફળ તમને ઓછું પ્રાપ્ત થતું જણાશે. કયો ઉપાય આજે કરવાનો છે? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય, ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે એના માટે ભક્તાભિલાષા ચરિતાનુસારી દૃગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી કુમારતા નંદિત ઘોષ નારી મમ પ્રભો શ્રી ગિરિરાજધારી. ગિરિરાજ ધૈર્યાષ્ટકમનો આજે પાઠ કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરવી છે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રચનાત્મક કાર્યની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. રોજગારી માટે પ્રયત્ન કરશો તો એ પ્રયત્નો તમારા ફલીભૂત થાય, તમને સારો લાભ મળી શકે. આર્થિક બાબતોની અંદર પણ આજે સારો વિકાસ થઈ શકે એમ છે અને સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મળી શકે. વાત કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી નિર્ધન વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, આવા વ્યક્તિને વસ્ત્રનું દાન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે ખાસ આજના દિવસની અંદર ખોટા ખર્ચાઓથી પરેશાની, તકલીફ વધતી જણાશે. યોગ્ય અંતરથી તમે કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે અને નોકરિયાત વર્ગને થોડી પરેશાની, થોડી તકલીફ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. વ્યવસાયની અંદર તમને મધ્યમ માત્રામાં ફળ મળી શકે એવા પણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? બને ત્યાં સુધી ગાય માતાની આજે સેવા કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનને આજના દિવસની અંદર ગુલાબનું ફૂલ અર્પણ કરો, સુગંધી અત્તર અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર જે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વ્યવસાયના ક્ષેત્રની અંદર આજે ઉત્તમ પ્રકારની તમને સફળતા પ્રાપ્ત થતી જણાશે. પદોન્નતિ માટે આજે નવી નવી તકો તમને મળી શકે. પરિવારનો પ્રેમ, સાથ, સહકાર અવશ્ય સારો એવો પ્રાપ્ત થાય. તમારા મનની અંદર જો કોઈ મૂંઝવણ હોય તો એ મૂંઝવણને તમે દૂર કરી શકશો આજના દિવસની અંદર. બને ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, દર્શન કરવાના, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ને વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે સાવચેતીપૂર્વક કામ કરવું બહુ જ જરૂરી છે. અચાનક ખર્ચથી તમારી પરેશાની, તકલીફ વધતી જણાશે. સ્વજનો દ્વારા તમને તકલીફ, પરેશાની રહેવાના સંપૂર્ણ યોગો છે અને નોકરિયાત વર્ગ માટે આજે શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર નમામી યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદપંકજ સ્ફુરત મંદરેણોત્કટામ યમુનાષ્ટકમનો આજે પાઠ કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે. આપના કાર્યો સિદ્ધ થશે ને તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે.